સ્ટેજ ઉપર બિરાજમાન સંતશ્રી, સમસ્ત ઝાબડિયા ગામના આગેવાનો, સમસ્ત ક્ષત્રિય સમાજ, અહીંયા શુભ પ્રસંગમાં પધારેલા આજુબાજુના તમામ ગામોના સમાજના વડીલો, આગેવાનો, મારા યુવાનો, સૌને મારા નવઘણજી ઠાકોરના જય માતા. આજે આગ માતાને હું પ્રાર્થના કરું છું કે આ શુભ કાર્યની અંદર તન, મન અને ધનથી જે લોકોએ સાથ અને સહકાર આપ્યો છે તેમને માતાજી ખૂબ સુખી રાખે, ખૂબ ધન સંપત્તિ આલે અને સદાય તેમનું આરોગ્ય સારું રહે એવી આ તબક્કે માતાજીને હું પ્રાર્થના કરું છું. બીજું, આગ માતાને હમણાં એનાઉન્સ થયું હતું માઇકમાં કે ફૂલહાર, સાલ અને ફેટાથી સન્માન કરો, પણ આજે 12:39 માતાજીની પ્રતિષ્ઠામાં સમસ્ત ઝાબડિયા ગામના ગ્રામજનો અને પ્રજાજનો અને સમસ્ત ક્ષત્રિય સમાજને હું કહેવા માંગુ છું કે છેલ્લા 10 વર્ષથી મા અંબાનું ધામ અંબાજી મુકામે મેં એક બાધા લીધેલી છે ચાચર ચોકમાં કે જ્યાં સુધી મારી આગ માતા ગુજરાતનો મુખ્યમંત્રી મારો ક્ષત્રિય સમાજનો દીકરો ના બને ત્યાં સુધી હું માથે પાઘડી બાંધવાનો નથી, એવી મારી પ્રતિજ્ઞા છે. એટલે અહીં આજે વિનંતી કરું છું સમસ્ત ઝાબડિયા ગામને, સમસ્ત ગુજરાતના ક્ષત્રિય સમાજને કે આવો આખો ક્ષત્રિય સમાજ વંશવાળા ભૂલી અને સમરસ થઈને કરો એકતા. આપણે ગુજરાતમાં 18 આલમ પ્રજાનું રક્ષણ કરવાનું છે, આપણું ધર્મ છે આ ક્ષત્રિય સમાજનું. સદાય ક્ષત્રિય સમાજ ગાય માતા હોય, દીકરી હોય, ગૌચર હોય, ગરીબ હોય, કિસાન હોય, મજદૂર હોય, આ ગુજરાતની 18 આલમની પ્રજાની આપણે રક્ષણ કર્યું છે અને ફરજ નિભાવવાનો હવે સમય આવ્યો છે. એટલે આગામી સમયની અંદર વધુ સમય લેતો નથી, પણ માં આગ માતાની સાક્ષીએ મસ્તક નમાવી પ્રણામ કરી તમને વિનંતી કરું છું કે આજથી કરો સંકલ્પ. પગમાં પહેરજો રાઠોડી મોજડી, માથે બોધજો સોનેરી સાફા, ખભે વળતા ગાળજો ઢાલ ને હાથમાં લેજો તલવાર. આ ગુજરાતની ગરીબ પ્રજાને રક્ષણ કરવાની જવાબદારી આ ક્ષત્રિય સમાજની છે. સૌને જય માતાજી, જય ગુરુ મહારાજ.
હવે.